ભરૂચમાં સાયબર ક્રાઇમે છોતેર વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટથી બચાવ્યા હતા. કોઈપણ ઇન્વેસ્ટિગેશન એજન્સી ડિજિટલ એરેસ્ટ કરતી નથી અને વોટ્સએપ કોલથી જાણ કરતી નથી જેવી માહિતી આપી ડિજિટલ એરેસ્ટથી બચાવ્યા હતા. ભરૂચ પોલીસે વૃદ્ધ દંપતીને એજન્સી ડિજિટલ એરેસ્ટ કરતી ન હોવા અંગે સમયસર જાણકારી આપી બચાવી લીધા હતા. ભરૂચ સાયબર ક્રાઇમે છોતેર વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટમાંથી બચાવી લેવામાં આવ્યા હતા. નર્મદાનગર જીએનએફસી ટાઉનશીપ ગીતાકુંજ સોસાયટીઓમાં રહેતા છોતેર વર્ષના સિનિયર સિટીઝન નયનાબેન શાહને નકલી ક્રાઇમ બ્રાન્ચ મુંબઈ પોલીસના લોગો પરથી વોટ્સએપ કોલ કર્યો હતો, જેમાં તેમને કહેવામાં આવ્યું હતું કે મની લોન્ડરિંગનો કેસ થયો છે. તેમાં તેમના આધાર કાર્ડનો ઉપયોગ કરી નરેશ ગોયલ નામના વ્યક્તિએ કેનરા બેંકમાં એકાઉન્ટ ઓપન કરાવ્યું છે અને તેમાંથી મની લોન્ડરિંગના કુલ પાંચસો આડત્રીસ કરોડનો ફ્રોડ કરવામાં આવ્યું છે, જેમાં નરેશ ગોયલની ધરપકડ કરવામાં આવી છે, જેની પાસે બસો સુડતાલીસ જેટલા એટીએમ કાર્ડ મળી આવ્યા છે, જેમાંનું એક કેનેરા બેંકનું એટીએમ કાર્ડ નયનાબેનનું છે અને આરોપીએ જણાવ્યું છે કે દરેક કાર્ડ ધારકને દસ ટકા લેખે બે પોઈન્ટ વીસ કરોડ રૂપિયાનું કમિશન પેટે આપ્યા છે, જેથી આ અધિકારીઓના તમારું ઇન્વેસ્ટિગેશન કરે ત્યાં સુધી તમારે ડિજિટલ એરેસ્ટ રહેવું તેવું જણાવવામાં આવતા સિનિયર સિટીઝન ગભરાઈ ગયા હતા અને ત્યારબાદ બિપિન્દ્રચંદ્ર શાહે સમગ્ર બનાવની જાણ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસની એક ટીમ તાત્કાલિક તેમના નિવાસસ્થાને પહોંચી હતી અને પોલીસે પતિ પત્નીને જણાવ્યું હતું કે કોઈપણ ઇન્વેસ્ટિગેશન એજન્સી ડિજિટલ એરેસ્ટ કરતી નથી અને વોટ્સએપ કોલથી જાણ કરતી નથી જેવી માહિતી આપી ડિજિટલ એરેસ્ટને બચાવ્યા હતા.